રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે વડોદરા શહેરમાં વહેલી સવારથી જ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે, જેમાં સવારે છ વાગ્યાથી બપોરે બે વાગ્યા સુધીમાં શહેરમાં સાડા છ ઇંચથી વધુ વરસાદ પડતા વડોદરામાં ફરી પૂરનું સંકટ ઊભું થયું છે. હાલ વિશ્વામિત્રી નદીની જળ સપાટી ત્રેવીસ પોઈન્ટ બાવન ફૂટે પહોંચી ગઈ છે, જે ભયજનક સપાટીથી માત્ર ત્રણ ફૂટ દૂર છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા નીચાણવાળા સ્થળોએથી બસોથી વધુ પરિવારોનું સ્થળાંતર કરાવાયું હતું, જ્યારે ઝૂંપડાવાસીઓને આશ્રય સ્થાનોમાં સહારો આપવામાં આવી રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે ઉચ્ચ સ્તરીય બેઠક યોજીને ગુજરાતમાં ભારે વરસાદથી અસરગ્રસ્ત જિલ્લાઓના કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનરો તેમજ જિલ્લા અધિકારીઓ સાથે વીડિયો કોન્ફરન્સ દ્વારા વરસાદની સ્થિતિ તેમજ રાહત બચાવ કામગીરીની સમીક્ષા કરી હતી, જેમાં નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને સલામત જગ્યાએ સ્થળાંતર કરવાની થઈ રહેલી કામગીરી અંગે જાણકારી મેળવી હતી અને લોકોના જાનમાલની સલામતી સાથે પશુધનના રક્ષણને મહત્તમ પ્રાધાન્ય આપીને સતર્ક રહેવાની સૂચનાઓ આપી હતી. આજે જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે દ્વારકા, શામળાજી અને ડાકોરમાં લાખોની સંખ્યામાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે, જેમાં આજે સવારે દ્વારકાધીશને ભોગ ધરાવ્યા બાદ મંગળા આરતી કરવામાં આવી હતી, જેને પગલે ભગવાનના દર્શન કરવા વહેલી સવારથી જ ભક્તોની લાંબી લાઈનો લાગી ગઈ છે. જ્યારે ડાકોરમાં ધોધમાર વરસાદ વચ્ચે ભગવાનના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે અને આખું મંદિર પરિસર જય રણછોડના નાદથી ગુંજી ઉઠ્યું છે.